નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. ઓગણીસો સત્યાવીસ પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં જન્મ, કરાચીમાં અભ્યાસ અને ત્યારબાદ દેશ આઝાદ થતાની સાથે જ એ ખુશી પણ જાહેર ના કરી શક્યા અને પોતાનું ઘર પાકિસ્તાનમાંથી છોડીને જે ભારતમાં આવી ગયા તે લાલકૃષ્ણ અડવાણી, જેઓ દેશના પૂર્વ ઉપપ્રધાનમંત્રી પણ રહી ચૂક્યા છે. હવે તેમને ભારત રત્ન માટે તેમના નામની જાહેરાત ખુદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. લાલકૃષ્ણ અડવાણીની વાત કરીએ તો તેમનો જન્મ પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં થયો હતો અને તેમનું જે અભ્યાસ છે તે કરાચીમાં થયું હતું. ત્યારબાદ તેઓ સંઘમાં જોડાયા અને સંઘની વિચારધારા સાથે પણ તેમને ઘણું બધું કામ કર્યું. દેશ જ્યારે આઝાદ થયો અને આઝાદીની જ્યારે ખુશી હતી તે સમયે આ દેશે ભાગલા જોયા છે, વિભાજન જોયું છે અને તે સમયે તેઓ પાકિસ્તાનના સિંધ પ્રાંતથી ભારત આવી ગયા. ભારત આવ્યા બાદ સૌથી પહેલા તેમણે આરએસએસના સંગઠનમાં ખૂબ કામગીરી કરી અને આ સંગઠનને ખૂબ મજબૂત કર્યું. જનસંઘમાં પણ તેઓ ખૂબ જ સક્રિય હતા. ઓગણીસો ને એંસીમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે બની ત્યારે પણ તેઓ મુખ્ય ભૂમિકામાં હતા. આ દેશમાં લાલકૃષ્ણ અડવાણીની વાત કરીએ તો ત્રીસ વર્ષ એટલે કે ત્રણ દશક સુધી તેઓ સાંસદ રહ્યા છે. સાંસદ તરીકે પણ તેમણે કામગીરી કરી છે. તેઓ સૂચના અને પ્રસારણ મંત્રી પણ રહી ચૂક્યા છે અને સાથે સાથે દેશના ગૃહપ્રધાન પણ તેઓ રહી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં પણ તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષની ભૂમિકા પણ અનેક વખત ભજવી ચૂક્યા છે. લાલકૃષ્ણ અડવાણીને સંગઠન કેવી રીતે ચલાવવું, એક કુશળ નેતૃત્વ કેવી રીતે હોય છે તે તેમને ખૂબ સારું આવડતું હતું. લાલકૃષ્ણ અડવાણીની વાત કરીએ તો રામ મંદિરથી જોડાયેલા પણ તેઓ એક મોટા ચહેરા છે. સોમનાથથી અયોધ્યાની જે યાત્રા કાઢવામાં આવી હતી તે લાલકૃષ્ણ અડવાણીએ જ કાઢી હતી. બિહારમાં તેમની ધરપકડ થઈ અને ત્યારબાદ તેઓ બની ગયા નેશનલ હીરો, જેલ પણ ગયા. અને અડવાણીની જ્યારે વાત કરીએ તો જે દિવસે બાબરી ધ્વંસ થયું હતું તે કેસમાં પણ તેમનું નામ આવ્યું હતું. વર્ષો વર્ષ આ મામલો કેસ ચાલ્યો અને ત્યારબાદ સર્વોચ્ચ અદાલતે તેમને બરી પણ કરી દીધા, એટલે કે દોષ મુક્ત કરી દીધા. લાલકૃષ્ણ અડવાણીની વાત કરીએ તો વાજપેયીની સરકારમાં તેઓ ઉપપ્રધાનમંત્રી પણ રહી ચૂક્યા છે.
લાલકૃષ્ણ અડવાણીને છન્નું વર્ષની ઉંમરમાં હવે ભારત રત્ન મળવા જઈ રહ્યો છે. પરંતુ એક વિષય એવો પણ હતો કે જ્યારે લાલકૃષ્ણ અડવાણીથી ભારતીય જનતા પાર્ટી અને સંઘ બંને નારાજ થઈ ગયા હતા. વિષય હતો લાલકૃષ્ણ અડવાણી પાકિસ્તાન ગયા હતા અને પાકિસ્તાન ગયા બાદ જિન્નાની મજાર પર પહોંચી ગયા હતા. જિન્નાની મજાર પર ગયા બાદ જિન્નાને તેમને સેક્યુલર બતાવી દીધા હતા. અડવાણીએ સેક્યુલર બોલતાની સાથે જ દેશની રાજનીતિ ગરમાઈ ગઈ હતી અને જ્યારે તેઓ ભારત આવ્યા ત્યારે એરપોર્ટથી લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી તેમનો ઘણો વિરોધ થયો અને ત્યારે તેમને રાષ્ટ્રીય અધ્યક્ષની ખુરશી પણ છોડવી પડી. એક એ દિવસ પણ હતો જ્યારે લાલકૃષ્ણ અડવાણી સંઘ અને ભારતીય જનતા પાર્ટીથી થોડા દૂર થઈ ગયા હતા. પરંતુ હવે જ્યારે આપણે વાત કરીએ તો આજે ખૂબ મોટા સમાચાર છે કે લાલકૃષ્ણ અડવાણી જે ભારતીય જનતા પાર્ટીના બીજા સૌથી મોટા નેતા છે, એક વાજપેયીજી હતા જે વડાપ્રધાન પણ હતા, તેમને ભારત રત્ન મળી ચૂક્યું છે. હવે ભારતીય જનતા પાર્ટીના બીજા નેતા છે જેઓને આ સન્માન મળવા જઈ રહ્યું છે. આ સન્માન વિશે આજે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌથી પહેલા સોશિયલ મીડિયા પર આ વાત મૂકી અને ત્યારબાદ જ્યારે તેઓ ઉડીસા ગયા ત્યારે ઉડીસામાં પણ તેમણે સભામાં આ વિષય ઉઠાવ્યો અને પોતાની ખુશીને વ્યક્ત કરી. સાંભળો શું કહી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી.
साथियों, आज देश ने अपने एक महान सपूत पूर्व उप प्रधानमंत्री लाल कृष्ण आडवाणी जी को भारत रत्न देने का भी निर्णय लिया है। भारत के उप प्रधानमंत्री, गृह मंत्री एवं सूचना प्रसारण मंत्री के रूप में और दशकों तक एक निष्ठावान जागरूक सांसद के रूप में आदरणीय आडवाणी जी ने देश की जो सेवा की है वो अप्रतिम है। आडवाणी जी का ये सम्मान इस बात का प्रतीक है कि राष्ट्र की सेवा में अपना जीवन खपाने वालों को राष्ट्र कभी भुलाता नहीं है।
मेरा सौभाग्य रहा कि लाल कृष्ण आडवाणी जी का स्नेह, उनका मार्गदर्शन मुझे निरंतर मिलता रहा है। मैं आदरणीय आडवाणी जी के दीर्घायु होने की कामना करता हूं और उन्हें ओडिशा की इस महान धरती से समस्त देशवासियों की तरफ से बहुत बहुत बधाई देता हूं।
આપે જોયું કે આજે લાલકૃષ્ણ અડવાણીને જે રીતે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે તેવી જાહેરાત થઈ છે, ત્યારે દેશભરમાંથી તેમને શુભેચ્છાઓ મળી રહી છે. આપ લાલકૃષ્ણ અડવાણીને કેવી રીતે શુભેચ્છા આપવા માંગો છો? અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.